નવરાત્રી આવી ગઈ છે અને કદાચ આ વખતે ક્યાંક પાસનું સેટિંગ થયું ના થયું આવા ઇસ્યુ છે, તો હું તમારા માટે આજે જબરજસ્ત એક જગ્યા લઈને આવ્યો છું કે આણંદની અંદર પ્રથમ વખત ભગતસિંહ ઓલ ઇન્ડિયા કાઉન્સિલ દ્વારા જબરજસ્ત નવરાત્રી મહોત્સવ થઈ રહ્યો છે. હા, હું બતાવીશ કે આ વખતે અહીંયા આગળ પણ તમને મજા મજા જ આવવાની છે, કારણ કે જબરજસ્ત વિશાળ ગ્રાઉન્ડની અંદર આખું Bhagat Singh all India youth council દ્વારા આખી આ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ મહત્વની વાત એ છે કે અહીંયા આગળ એક વાત તો મને અહીંયા આગળ બહુ જ ગમી કે અહીંયા આગળ ચાલુ ગરબા સ્ટાર્ટ થશે ને ત્યારથી જ અહીંયા આગળ બોયઝ એન્ડ ગર્લ્સને એન્ટ્રી મળી જવાની છે. એટલે તમારે કોઈ ચિંતા રાહ કરવાની જોવાની જરૂર નથી કે ભાઈ એક વાગે કે બાર વાગે એન્ટ્રી મળશે, એવી કોઈ ચિંતા નથી. અને વિશાળ ગ્રાઉન્ડની અંદર આ વિશાળ નવરાત્રી મહોત્સવ થઈ રહ્યો જઈ રહ્યો છે ભગતસિંહ ઓલ ઇન્ડિયા કાઉન્સિલના. અલ્પેશભાઈ આપણી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ, આજે પ્રથમ વખત ભગતસિંહ ઓલ ઇન્ડિયા કાઉન્સિલ કરી રહ્યો છે ને એ પણ આટલી મોટી નવરાત્રી કરી રહ્યા છો, શું કહેશો?
હા, આ નવરાત્રિનું જે આખું આયોજન છે એ અમે દરેક વખતે જેમ તમે ગણપતિમાં જોયું એ જ રીતે કે ધર્મ સંસ્કૃતિ સાથે જોડાઈને સાયન્સ સાથે જોડાઈને કરીએ છીએ. સૌથી પહેલાં તો આ ગ્રાઉન્ડમાં માત્ર ગર્લ્સ વોલેન્ટિયર જ હશે, બોયઝ વોલેન્ટિયર નહીં હોય. અને બીજી વસ્તુ, જે પરંપરાગત દાંડિયા રાસ, એક હજાર દાંડિયા અમે મંગાવ્યા છે, સ્પેશિયલ બનાવડાયા છે, એ દાંડિયા અહીંથી આપવામાં આવશે અને દાંડિયા રાસ રમાડવામાં આવશે. અમે અહીં ઘડી માત્ર ત્રીસ રૂપિયા એન્ટ્રી ફ્રી રાખી છે અને જે વિદ્યાર્થીઓ રમવા માંગતા હોય એમના માટે દરરોજના સો રૂપિયા ખાલી ફીસ રાખી છે કે કોઈ પણ રમી શકે, ક્યારે પણ રમી શકે. એને ઈચ્છા થાય કે આજે મારે રમવા ગ્રાઉન્ડમાં જવું છે, જો એને કોઈ ઇન્વેસ્ટમેન્ટ બે હજાર, ત્રણ હજાર, ચાર હજારનું કરવાની જરૂર નથી. V V I P tent, V I P tent, V V I P V I P cube એ બધાની પણ એ વ્યવસ્થા કરી છે. અને પાંચસો તમે સ્ક્વેર ફૂટ ઉપરના તમે જોશો તો અંદર આખું ફૂડ કોર્ટ બનાવ્યો છે, ત્યાં આગળ એકદમ આરામથી લોકો બેસી અને નાસ્તો કરી શકે એવું આયોજન કર્યું છે. અમારું એક આયોજનનું મુખ્ય કારણ એટલું જ છે કે ગરબા જ્યારે રમવા આવે તો એ બહુ ભીડભાડમાં, કચકાચમાં આરામથી એ માતાજીના ગરબા રમી શકે અને સાથે સાથે સંસ્કૃતિ પણ જળવાય એવી આખી મુહિમ અમે શરૂ કરી.
તો અહીંયા આગળ જે Bhagat Singh all India youth council દ્વારા જે નવરાત્રી મહોત્સવ કરવામાં આવી રહ્યો છે, હું તમને લોકેશન હું તમને સ્ક્રીન ઉપર પણ આપી દઉં છું અને થોડેક બસ શોર્ટમાં હું તમને કહી દઉં તો વિદ્યાનગર કરમસદ રોડ ઉપર તમે આવશો ને એટલે તમને આગળ વિશાળ લાઇટિંગ દેખાઈ જશે, કારણ કે Bhagat Singh all India youth council દ્વારા આજે વિશાળ નવરાત્રી જે કરવામાં આવી છે. અને ગ્રાઉન્ડ જોઈને હું પોતે પણ ખુશ થઈ ગયો કે વિશાળ ગ્રાઉન્ડની અંદર આ ખેલૈયા માટે તમામ જે તૈયારીઓ છે તે સજ્જ કરી દેવામાં આવી છે. એટલે કે અહીંયા આગળ તમને કોઈ પણ પ્રકારની તકલીફ પણ નહીં પડે અને આરામથી તમે અહીંયા આગળ ગરબા કરી શકશો. અને હા, મહત્વની વાત તો એ રહી કે અહીંયા આગળ દાંડિયા રાસ પણ તમે રમી શકશો અને મસ્ત એકદમ જોરદાર ઓર્કેસ્ટ્રા અને એમકેબી ઓવરસીઝના માધ્યમથી આજે ભગતસિંહ ઓલ ઇન્ડિયા કાઉન્સિલ દ્વારા આજે જબરજસ્ત નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો હા, જો તમારી પાસે કોઈ પાસનું સેટિંગ થયું ના થયું કંઈ પણ હોય અને જો તમારે ગરબા રમવા તો ફક્ત રૂપિયા સોની અંદર તમે આગળ પાસ મેળવી અને આરામથી તમે ગરબા રમી શકશો અને સાંસ્કૃતિક આપણી જે પરંપરા સાંસ્કૃતિક છે તે જ રીતના તમે આગળ ગરબા મોજ માણી શકશો. તો ચાલો આપણે સૌ મળીએ Bhagat Singh All India Youth Council દ્વારા આયોજિત ગરબોત્સવની અંદર હું પણ અહીંયા આગળ આવવાનો છું, તો મારી સાથે તમે સૌ કોઈ જોડાવજો. આપણે સૌ કોઈ અહીંયા આગળ પરંપરાગત રીતે સાંસ્કૃતિક ગરબા અહીંયા આગળ રમીશું અને ખાસ દાંડિયા રાસ રમવાનું ચૂકતા નહીં.